વખત પીળું પડી ગયું હોય અને આ ખાતરનો સ્પ્રે કરીએ તો ઓર મજા પડી જાય છે. મેરા નામ અશોકભાઈ મંગરભાઈ પટેલ, અમિતપુરા છે. આ ગ્રોમોર ખાતર 28-28-0 અમે મરચીની અંદર જ્યારે અમારી મરચી 30-35 દિવસની થાય ત્યારે અમે એને સ્પ્રે કરીએ છીએ. અને એનો ગ્રોથ અને ફળ ફૂલ બેસવાની શક્યતાઓ બહુ વધી જાય છે. ત્યાર પછી અમે એનો સમય જવા દઈ અને 20થી 22 દિવસ પછી બીજો સ્પ્રે લઈએ છીએ અને એનાથી અમારી મરચી સરસ અને સુંદર બને છે અને ખૂબ એની અંદર ફળ ફૂલ બેસે છે. આનાથી મરચીને કલર ક્વોલિટી સરસ સુંદર થાય છે.
કોરોમંડલ કંપનીમાં આવે છે, જે હું 3-4 વર્ષથી આ વેચું છું અને વૈધ કરાવવામાં ગમે તે પાકમાં અને ગ્રીનરી માટે બહુ સારું છે અને 28-28% નાઇટ્રોજન ફોસ્ફરસ આવે છે, તે વાપરવા જેવું છે ખેડૂત મિત્રોને.
28-28-0 ખાતરનો સ્પ્રે કર્યો તો તેનું રિઝલ્ટ કેવું લાગ્યું હતું તમને?
સારું મળ્યું હતું આનું રિઝલ્ટ. મારો પહેલો કપાસનો વિકાસ થયો નહોતો અને આનો છંટકાવ કર્યાથી પછી કપાસનો વિકાસ એકદમ વધવા લાગ્યો હતો.
ઝડપી?
ઝડપી.
3થી 4 દિવસની અંદર રિઝલ્ટ મળી ગયું?
હા, રિઝલ્ટ મળી ગયું.
બરોબર. રિઝલ્ટ કેવું લાગ્યું હતું તમને?
રિઝલ્ટમાં સારું હતું.
બરોબર.
ગયા વર્ષે 4-5 દિવસમાં જ રિઝલ્ટ મળી ગયું હતું.
4-5 દિવસની અંદર રિઝલ્ટ મળ્યું હતું. બરોબર. એની વિકાસ વિકાસ કઈ રીતના હતું?
વિકાસમાં ચાર ઓરો પહેલાં ડેમોમાં લગાવી હતી.
બરોબર.
બીજી છોડી હતી, બીજીમાં ફરક હતો ને ચાર ઓરો હતી એમાં સાઈઝમાં પણ ફરક હતો.
જેની અંદર સ્પ્રે કર્યો તો એનો વિકાસ હતો?
વિકાસ હતો.
એ જે મરચીમાં વાપરીએ છીએ તો ગ્રીનરી સારી રહે છે અને છોડવાનો વિકાસ સારો થાય છે અને ગ્રોથ સારો આવે છે. વત્તા આ વાપરવાથી ઘણો ફાયદો, એવો ઘણો લાભ થાય છે અને હું બીજા ખેડૂત માટે કહું છું કે આ વાપરવું જોઈએ. આ સારામાં સારું આનું રિઝલ્ટ આવે છે, એટલે દરેક ખેડૂત મિત્રોને કહેવા માગું છું કે 100% આને વાપરો એમ.
Thank.
હું છેલ્લા કેટલા વર્ષથી વાપરું છું, એનું રિઝલ્ટ સારું છે. મેં કપાસમાં બી માર્યું છે. ફૂટ જવર, ફ્લાવરિંગ, પછી ગ્રોથ, એનો વિકાસ બી સારો થાય છે. અને આ વખતે મેં છોટ્યું તો મને રિઝલ્ટ સારું એવું મળ્યું. તમે આ વાપરી શકો છો, રિઝલ્ટ સારું આવે છે. પીળું નથી પડતું અને ફ્લાવરિંગ આ તમે જોઈ શકો છો કપાસમાં.
ये अभी लगाया है अभी?
हाँ, लगाया अभी, रिजल्ट देखो।
સારું. તમે બીજા ખેડૂત માટે
हरियाली तेरी बढ़ती ही जाएगी, कई सालों का वादा हर किसान की पसंद ग्रोमोर इंस्टा।
लाखों किसानों का number 1 speciality foliar fertilizer Gromor Insta.